આશાપુરા માતની, આશાપુરા માતની, આશાપુરા માતની. તો આજે આપણે જામનગરથી વાડીનાર, જ્યાં આશાપુરામાનું મંદિર આવેલું છે, ત્યાં વિડીયો બનાવવા આવ્યા છીએ. જ્યાં થોડીક મંદિરની જાણકારી, હમણાં થોડાક દિવસ પહેલા જ ત્યાં માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી. તો આજે આપણે અહીંયા મંદિરનો વિડીયો બનાવવા આવ્યા છીએ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરજો ને ચેનલમાં પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આ તમે ગેટ જોવો છો વાડીનારનો, એ ગેટ છે ને બાપા સીતારામની મઢુલી છે, તેમના દર્શન કરી રહ્યા છીએ આપણે અત્યારે. તો આજે આપણે વાડીનાર ગામ છે ત્યાં આવ્યા છે, જ્યાં આશાપુરામાં પ્રગટ થયા છે. તો તેમની મંદિરની થોડીક જાણકારી જાણશે. તો પહેલા આપણું નામ જણાવશો.
મારું નામ જાડેજા દિવ્યપાલસિંહ પ્રફુલસિંહ છે. હું વાડીનાર ગામમાં જ રહું છું. હાલ અમે જામનગર રહીએ છીએ.
આ મંદિર વિશે માં આશાપુરા પ્રગટ થયા છે એમ એ વાત સાંભળી છે, એની થોડીક માહિતી આપશો તમે.
આ મંદિર અહીંયા અમારા ગામમાં માતાજીનું મંદિર જ નહોતું. માતાજી સપનામાં આવીને કીધું કે મારે મંદિર કે બનાવો એ કે. પછી સપનામાં એવી રીતના વાત થઈ કે અમે તો કાળા માથાના માનવી એમ કેમ માની? તો માતાજીએ કીધું કે હું નોરતાના આઠમના દિવસે તમારું જૂનું ઘર છે ને હું પ્રગટ થાય છે કે, તો તમે સપરિવાર આવજો ને મારું શ્રીફળ ચૂંદડીની નિશાની આવશે અને આ સૂતરનો દોરો છે, ત્રણ વસ્તુ મારી હોય તો માનજો કે હું આશાપુરા બોલું છું.
એ સપનામાં કોને આવ્યા હતા?
સપનામાં મને જ આવ્યા હતા માતાજી.
બરાબર.
સપનામાં જે માતાજીએ શ્રીફળ ચૂંદડીની નિશાની દીધી હતી, પ્રતિષ્ઠા પછી માતાજી અહીંયા જ આદેશ કર્યો છે કે રાખવાનો, જેથી બધાને દર્શન થાય, જે અહીંયા જ રાખવામાં આવી છે.
પહેલા આપણું નામ જણાવશો.
મારું નામ દિગ્વિજયસિંહ ઉમેદસિંહ જાડેજા છે. હું આ ગામનો વતની છું. વાડીનાર ગામ મધ્યે જે આપ સરસ મજાનું મંદિર જોઈ રહ્યા છો આશાપુરા માતાજીનું, તે એક અમારા ભાઈને સપનામાં આવી અને કીધું કે આઠમા નોરતે માતાજી પ્રગટ થશે ત્યારે આવી અને તો જ હું અહીંયા બેસીશ. આઠમા નોરતે આવીને અમે જોયેલું તો એક નાળિયેર અને ચૂંદડીના રૂપમાં માતાજી પ્રગટ થયા છે. જે મધ્યમાં મૂર્તિ બેસાડેલી છે તે જગ્યા ઉપર જ માતાજી બિરાજમાન કર્યા આપણે, કે જે આપણે ચુંદડીને નારિયેલ જે જગ્યાએથી મળ્યું હતું અને ગામજનોના, ગ્રામ્યના બધા જનોના સપોર્ટથી અને આ મંદિર ભવ્ય મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. બીજા મહિનાની 13, 14 ને 15 તારીખે આપણે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. હાલમાં સવારના 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી કાળી ચકલી એક ધજા ઉપર દરરોજ માટે બેસે છે.
એટલે હાજરા હાજર માતાજીના દર્શન આપણે રોજ ગામના લોકોને મળે છે એવું કઈ.
માં ત્યાં દર્શન મળે છે.
બોલી આશાપુરામાં
જય.
મોઢે બોલું માં હાચે નાનપણ હાંભળે, એ આ મોટપની બધી મજા એ મને કડવી લાગે કાગડા. બોલી આશાપુરામાં.
જય.
બોલી આશાપુરા માત કી.
જય.
જગતમાં તમે જાહેર કર્યો માં પવિત્ર જોગવડ ધામ, જાડેજા કુળનું રક્ષણ કર્યું માં, આપ્યા વિશાળ વરદાન. રામધામને વૈમાપા દેશ પરદેશ ટકા ભક્તની ભીડે આશાપુરામાં નર નારી કરે પ્રણામ. કચ્છથી આશાપુરા પધારે હાલા રાખે રાવણ ધામરે સુરાની સુમરે વસીમાં જાડેજા કુળનું કરજો જતન. અમર છો આશાપુરામાં સદા તારા ચરકિયા જ્યાં ધારું ત્યાં પ્રગટ દિશોમાં હૃદય પ્રણામ. જય મારી માં.
જય આશાપુરા. આશાપુરા માતની, આશાપુરા માતની, આશાપુરા માતની. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરજો. તમે બધા લોકો મારી ચેનલમાં વિડીયો તો જોવો છો પણ સપોર્ટ નથી કરતા, તો ખાસ કરીને બધા લોકો વધુ ને વધુ લોકોને શેર કરો, એટલી બધા લોકોને મારી વિનંતી.